સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પક્ષ દ્વારા મકવાણાનું નામ જાહેર કર રાજકીય કારકિર્દી બનાવવાની શરૂઆત કરતા હોઈએ ત્યારે કોઈપણ સમયે કોઈપણ વિસ્તારની અંદર લડવાની પૂરી તૈયારી એમના જે ઉમેદવારો છે એને લોકો સ્વીકારવા તૈયાર નથી કરું છું કે રાજકોટની અંદર એમને ઉમેદવાર ન મળ્યા તો અમરેલીથી લાવવા પડ્યા પોરબંદરમાં ઉમેદવાર નથી મળતા તો ભાવનગરથી લાવવા પડે એમના એવડા મોટા સંગઠન પાસે પોતાનો કહી શકાય એવો કાર્ય કરતા લોકસભા લડી શકે એવો કાર્યકર્તા પોતાના દમ ઉપર તૈયાર કરી શકતા નથી આપણે સુરેન્દ્રનગર જિલ્લાના જ મારા જ પ્રતિસ્પર્ધી એ કોંગ્રેસી છે પહેલાં હજુરિયા હતા ખજૂરિયા થયા હવે મજૂરિયા છે પેજ પ્રમુખથી આગળ બિચારા વધી શકતા નથી મા બાપ પોતાના દીકરા દીકરીઓને ભણાવે અને પછી નોકરી માટેની પરીક્ષા દેવા જેને પેપર ફૂટી જાય પોતાના આંકડા કહે છે પિસ્તાલીસ વર્ષમાં જેટલી બેરોજગારી નથી એટલી બેરોજગારી આજે છે અમે શેખચલની જેમ ભારતીય જનતા પાર્ટીની જેમ અમે એવા વિચારો કરતા નથી કે તમને તમારો ઉમેદવાર મળતો નથી આજ જ હળવદમાં કોંગ્રેસ કોંગ્રેસના પ્રમુખ હતા કોંગ્રેસના આ અત્યારે ઉમેદવાર છે જે પક્ષને પોતાનો પાર્ટીનો ઉમેદવાર મળતો ન હોય એ આવી શેખચલની વાતો કરીએ લોકો દાંત કાઢે છે હવે તો હસે છે એમના ઉપર નમસ્કાર મિત્રો સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પક્ષ દ્વારા ઋત્વિકભાઈ મકવાણાનું નામ જાહેર કરવામાં આવ્યું અને બે દિવસ બાદ આજે ઋત્વિકભાઈ મકવાણા દ્વારા દેવ દર્શન કરી અને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે ત્યારે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ સિંહોરા છે તેમના હોમ ટાઉનમાં જે ઋત્વિકભાઈ જે છે એ ચૂંટણી પ્રચારની આજથી શરૂઆત કરી રહ્યા છે હળવદ આયા છે આપણે થોડીક ઋત્વિકભાઈ સાથે વાત કરી ઋત્વિકભાઈ તમારું નામ જાહેર થયું કેવી તૈયારી રાજકીય કારકિર્દી બનાવવાની શરૂઆત કરતા હોઈએ ત્યારે કોઈપણ સમયે કોઈપણ વિસ્તારની અંદર લડવાની પૂરી તૈયારી જ હોય એમ કોંગ્રેસ પક્ષના સૈનિક તરીકે કોઈપણ સમયે કોઈપણ ક્ષેત્રની અંદર મૂકવામાં આવે પાર્ટીનો આદેશ આવે એટલે લડવાની સંપૂર્ણ તૈયારી હોય એમ સંપૂર્ણ તૈયારી છે અને તૈયારી સાથે ઉઠે છે એક સવાલ એક પૂછવાનો ગઈકાલે ભાજપના આગેવાનોની બેઠક હતી એમનું કહેવાને થતું હતું કે સુરેન્દ્રનગર સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને ક્યાંય ઉમેદવાર મળતા નથી માંડ માંડ કરીને ઋત્વિકભાઈને એ ઉમેદવાર છે એ પ્રણે જાહેર કરવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટીએ એમના ઉમેદવારો માટેની ચિંતા કરવાની હોય એમના જે ઉમેદવારો છે એને લોકો સ્વીકારવા તૈયાર નથી ખરેખર તો સૌરાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીને ઉમેદવાર નથી મળતા અને હું જે વાત કરું છું એ ઓન રેકર્ડ વાત કરું છું કે રાજકોટની અંદર એમને ઉમેદવાર ન મળ્યા તો અમરેલીથી લાવવા પડ્યા પોરબંદરમાં ઉમેદવાર નથી મળતા તો ભાવનગરથી લાવવા પડે છે તો આ પરિસ્થિતિ તો ભારતીય જનતા પાર્ટીની છે સૌરાષ્ટ્રની અંદર તમારી પાસે ઉમેદવાર ક્યાં છે આવડું મોટું સંગઠન વિશ્વનું હોવાની વાત કરે છે મોટું સંગઠન હોવાની એમના એવડા મોટા સંગઠન પાસે પોતાનો કહી શકાય એવો કાર્યકર્તા લોકસભા લડી શકે એવો કાર્યકર્તા પોતાના દમ ઉપર તૈયાર કરી શકતા નથી આપણે સુરેન્દ્રનગર જિલ્લાના જ મારા જ પ્રતિસ્પર્ધી એ કોંગ્રેસી છે એમની ભારતીય જનતા પાર્ટી પાસે ઉમેદવાર નથી એમણે કોંગ્રેસમાંથી આયાત કરીને લડાવવા પડે છે અમરેલીથી આયાત કરવા પડે છે ભાવનગરથી આયાત કરવા પડે તો કરુણ પરિસ્થિતિ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની છે હવે તો એ લોકો અંદરો અંદર વાત કરે છે કે પહેલાં હજુરિયા હતા ખજુરિયા થયા હવે મજૂરિયા છે પેજ પ્રમુખથી આગળ બિચારા વધી શકતા નથી સ્ટેજ ઉપર તો બધે કોંગ્રેસવાળા બેસે છે તો કરુણ પરિસ્થિતિ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની છે અંતમાં એક તમારો પરિચય કારણ કે ઘણા એવા મતદારો વીસ લાખ પ્લસ મતદારો આ લોકસભા બેઠક ઉપર છે તમારો પરિચય ઋત્વિક મકવાણા કોણ છે ઋત્વિક મકવાણા કોંગ્રેસ પક્ષનો હદનો કાર્યકર છે લોકોએ તક આપી કોંગ્રેસ પાર્ટીએ તક આપી એટલે વિધાનસભાની અંદર પણ શક્ય હોય એટલી તમામ તાકાતથી લોકો માટે લડવાનો પ્રત્યે પ્રયત્ન કર્યો છે અને લોકોનું પ્રતિનિધિત્વ કરી શકું એટલી ક્ષમતા કોંગ્રેસ પાર્ટીએ અને મકવાણા પરિવારે મને આપે છે આપણી સાથે નવસાદભાઈ સોલંકી છે નવસાદભાઈ તમે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છો સુરેન્દ્રનગર જિલ્લામાં લોકસભાની જે બેઠક આવે એમાં સાતે વિધાનસભામાં એ કોંગ્રેસના ધારાસભ્ય નથી ભાજપનું સામે એટલું સંગઠન મજબૂત છે એટલું કોંગ્રેસનું નથી કેવી તૈયારી લોકસભા જીતવા માટેની નંબર વન કે સાત ધારાસભ્યો નથી વાત સાચી છે પરંતુ જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનો જે બોગસ પ્રચારનો જે ફુગો છે એ ફૂટી ચૂક્યો છે અને આજે તમે જુઓ તો જિલ્લે જિલ્લે ભારતીય જનતા પાર્ટી સામે સામાન્ય જનતાથી લઈ અને એમના પક્ષના કાર્યકરો એમની સામે ભંગ પોકારી છે એ જ રીતે કોંગ્રેસ પક્ષ અને અમારા આદરણીય રાહુલજી એમણે સમગ્ર દેશમાં પ્રવાસ કરી અને સામાન્ય લોકોના પ્રશ્નોને વાચા આપવાનો પ્રયાસ કર્યો છે સંગઠનની વાત કરું તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કોંગ્રેસ પક્ષનું સંગઠન ખૂબ જ મજબૂત અને સશક્ત છે સવાલ રહ્યો કે માત્ર લોકસભાની અંદર ગઈ લોકસભા કરતાં અમે માત્ર ત્રીસથી પાંત્રીસ હજાર મત જ પાછળ છીએ આજે કોઈ બહુ મોટો લાખો બે લાખ મતનો ગેપ નથી અને એ ગેપ આ વખતે ભારતીય જનતા પાર્ટીની અંદર જે અસંતોષ છે જે એમના ભ્રષ્ટાચારો ઉડીને બહાર આવ્યા છે ખેડૂતો પ્રત્યેની એમની નીતિ છે જે એસસી એસટી ઓબીસી માઇનોરિટી ડિપાર્ટમેન્ટ જે બધા સમુદાયો છે એમના માટે જે આજે એમને જે કામો કર્યા છે લોકોને ખબર પડતી નથી કે અમારી આવડી મોટી જનસંખ્યા અને આલા આટલા ત્રીસ વર્ષથી સત્તામાં હોવા છતાં આ લોકોએ ઠાકોર સમાજ માટે શું કર્યું કોળી સમાજ માટે શું કર્યું સહી સુથાર હોય પ્રજાપતિ હોય દલવાડી સમાજ હોય કોઈ પણ તમે સમાજો લઈ લો સવર્ણ ગરીબ સમાજો આખી જિંદગી બિચારા મા બાપ પોતાના દીકરા દીકરીઓને ભણાવે અને પછી નોકરી માટેની પરીક્ષા દેવા જાય પેપર ફૂટી જાય આજે સામાન્ય લોકોને જીવવાનું દુષ્કર થઈ ગયું છે કોંગ્રેસની સરકારમાં અઠ્ઠાવન રૂપિયાનું પેટ્રોલ સો રૂપિયા પહોંચાડી દીધું છે ડીઝલ તમને ચોપન પંચાવન રૂપિયા મળતું તો એ સો રૂપિયા પહોંચાડી દીધું ચારસો રૂપિયામાં ગેસનો બાટલો આપતા હતા એ તમને આજે અગિયારસો ને બારસો રૂપિયા તમને પહોંચાડી દીધું સામાન્ય વ્યક્તિનું જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે તમે ખાવા પીવાની નાની મોટી વસ્તુ દઈ તમે દાળ લઈ લો તમે બીજા શાકભાજીના ભાવ લઈ લો દીકરીના લગ્ન કરવાના હોય તો એનું કરિયાવર લેવા જાય ત્યારે મા બાપને ખબર પડે કે આ નાની નાની બંગડી ચાંદલો ટીલું લિપસ્ટિક ચપ્પલ કપડાં એ દસ વર્ષ પહેલાં શું ભાવ હતો ને આજે શું ભાવ છે સામાન્ય લોકોનું જીવન દુષ્કર થઈ ગયું છે યુવાનો પિસ્તાલીસ વર્ષની અંદર ભારત સરકાર પોતાના આંકડા કહે છે પિસ્તાલીસ વર્ષમાં જેટલી બેરોજગારી નથી એટલી બેરોજગારી આજે છે ત્યારે એની સામે કોંગ્રેસ પક્ષે વચન આપ્યું કે અમે ત્રીસ લાખ પદો પહેલાં જ વર્ષે કેન્દ્ર સરકારને ભરી દઈશું નિયમિત ઓલા કોન્ટ્રાક્ટ પ્રથાવાળા નહીં કે ઓલે પ્લેસમેન્ટ એજન્સીવાળાની સીધી જ નિયમિત કાયદેસર ભરતી ત્રીસ લાખ પદો ભારતીય જનતા પાર્ટી માત્ર હજાર પદની જાહેરાત કરે છે ને એમાં દસ લાખ લોકો તો અરજીઓ કરે છે યુવાનોનો ભરોસો ઉઠી ચૂક્યો છે એમના મળતીયાઓને લાખો કરોડો અબજો રૂપિયાનો ફાયદો આ તમે જેમણાં ઇલેક્ટ્રોલ બોન્ડ્સની અંદર જેમાં તમે નામ વાંચો છો ને મેગા એન્જિનિયરિંગ સેકન્ડ નંબરનું સૌથી વધુ ઇલેક્ટ્રોલ ગુજરાતમાં કેટલા પ્રોજેક્ટ એમના ચાલે છે નર્મદાના કેટલા પ્રોજેક્ટ એમને આપી દીધા સૌની યોજનાના કેટલા પ્રોજેક્ટ એમને આપી દીધા એટલે ભ્રષ્ટાચારની વાતો કરીએ તો આખો દિવસ ચાલે એટલી છે અને આ સામાન્ય લોકોને ખબર પડવા માંડી છે વાત એ છે અત્યાર સુધી એમનો ઝામક જે પ્રચાર હતો કેમ કે ધન ભંડારો ભરેલા છે એમની પાસે અમાપ શક્તિઓ છે એના કારણે પ્રચારની શક્તિ એવડી મોટી છે કે લોકોની આંખ આંચી જાય પણ હવે લોકોના આંખ ઉપરથી ભંડારનું કીધું ને અમે એક વિડીયો ઉમેદવારનો સાંભળો તો ભાજપના કે હું ગરીબ છું એમ ગરીબ ઘરના છોકરાની કોંગ્રેસ મજાક ઉડાડે છે અને મતદારો એનો મતભેટીમાં જવાબ દે છે શક્ય વાત સાચી હોઈ શકે કે એનો ઉમેદવાર ગરીબ હોઈ શકે પરંતુ જો ઉમેદવાર ગરીબ હોય તો પછી આ બસો બધી બાંધેલી હોય એની અંદર પડીકા આપતા હોય તમે તો મીડિયા તરીકે જોઈ જશે ને પાંચસો પાંચસો રૂપિયા એક એક માણસને એને આપતા હોય એ ધન આવે છે ક્યાંથી આ કોંગ્રેસના ધારાસભ્યો ખરીદી ખરીદી લઈ જાય તાલુકા પંચાયતના સદસ્ય ખરીદી એ પૈસા આવે છે ક્યાંથી એ કોઈ જાદુ તો કરતા નથી લીલી લોટ જ જોઈએ પાક્કી વાત છે ક્યાંથી આવે છે નવસાદભાઈ એમનું કહેવાનું થાય છે પાંચ લાખની લીડથી જીતવાના છે તમારું લક્ષ્ય નક્કી હશે ને કેટલી લીડથી જીતવાના કે એ મતદારો આપશે જો અમે સેક્ચરની જેમ ભારતીય જનતા પાર્ટીની જેમ અમે એવા વિચારો કરતા નથી એ સેક્સ્યુઅલીના વિચારો એમને મુબારક છે હમણાં અમારા માની ઋતુભાઈએ વાત કરી કે તમને તમારો ઉમેદવાર મળતો નથી આ જ હળવદમાં કોંગ્રેસ કોંગ્રેસના પ્રમુખ હતા કોંગ્રેસના આ અત્યારે ઉમેદવાર છે મારા ફાધર જ્યારે જિલ્લા પ્રમુખ હતા ને ત્યારે અહીંયા પ્રમુખ હતા કોંગ્રેસના જે પક્ષને પોતાનો પાર્ટીનો ઉમેદવાર મળતો ન હોય એ આવી સેક્સ્યુઅલીની વાતો કરીએ લોકો દાંત કાઢે છે હવે તો હસે છે એમના ઉપર અને એમને ખ્યાલ નથી આવતો એમને લાગે છે કે અમારા વાવા કરે છે પણ વાવા નથી કરતા હસે છે તમારા ઉપર લોકો એટલે પરિસ્થિતિ બહુ જ વિકટ છે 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 પાર્ટી જવાની તો મિત્રો આ તા મકવાણા નવસાદભાઈ સોલંકી જે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે અને ખાસ તેઓ સાથે વાત કરી અને તેઓ પણ જે છે એ જીતનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે આભાર મિત્રો